જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ફરી એકવાર મારા વ્લોગ વિડીયામાં તમારું સ્વાગત છે. અને આવ્યા છે તબેલે, ભાઈને દુકાને બેસાડીને. વાગ્યા છે સવારના 9:30, કારણ કે અમારે થોડું અવાડો ધોવાનો ને એવું કામકાજ હતું. કે ધોયો પરો
અવાડો ધોવાનું તો કેટલી વાર, ફટાફટ ધોઈ નાખ.
પાછું ફટાફટ
લોકો ખસા ખસ ખસા ખસ ખસા ખસ નહીં કરવાની.
ફટાફટ ના ધોવાય અવાડો.
અને અવાડો ધોઈ ધોઈ ના બતાવવાનો દાડી કે આ તો અવાડો જ ધોવે.
સાચી વાત, આખો વિડીયો બગાડ્યો મારો. સાચી વાત, આખો વિડીયો અવાડો ધોઈ ધોઈને આખો. તો ગાઈસ, અવાડો સાફ કરી દીધો હે, એ બધું બતાવ્યું નહીં તમને, કારણ કે આખું બધું ના બતાવવાનું હોય રોજ રોજ અવાડો. તો ગાઈસ, હું અને પપ્પા જઈ રહ્યા છે અમારા ગામના માજી સરપંચ જૂના, એમને કંઈક નવી રીતે શાકભાજી વાવી છે એટલે એ જોવા જઈએ છે. તમને બ્લોગમાં બતાવીશ. ચલો જઈએ હવે ત્યાં. ગાઈસ, અમે આવી ગયા. જો શાકભાજી વાયેલી છે બધી. આ જો ભરત કાકે કેમેરો લગાવેલો છે, એને પાટણમાં બેઠા બેઠા બધું જોવે.
તારું નામ, મારું ઓરિજિનલ?
મારું નામ મહેશ.
મહેશભાઈ કચેલી.
મહેશભાઈ છે કચેલીના, એ બધી ઓર રાખે છે અમારે આ ભરત કાકાને શાકભાજીને.
હા, કચેલી વાળા. બેટા છે.
આ બટાકા વાયેલા છે ગાઈસ. બસ આ છે તંબાકુ.
આગળ જીરું છે પેલી બાજુ.
પેલા હોમે
આમાં તો ઓલિયા ટપક હશે ને?
ટપક. આ રવિ લગાઈ.
તો આ પાકસી વાળું ખોડ લેવડાય ને?
આ બધું હવે ઉખેડ લેવાનું છે.
પાકસી વાળું
પેલામાં પકડે ને હવે પેલા ચાલુ જ કરવા થઈ રહ્યું.
બરાબર. પેલામાં ચોળી છે ને?
હા, ના, એમાં છે કાળંગી ને મરચા, આમાં છે સોળી ને ભીંડા ગાર.
કાળજી મત.
ઓવે વચ્ચે વચ્ચે રે ઈ ગાર છે.
હા, વચ્ચે આ અમુક શું છે શેડે પડો ફેર કર્યો, અમુક આ ભેંડા ચૂક્યા.
હા,
પેલા આમ ગાર હશે પાછો વસમાં.
એક એક ડોકો ભેડાનો ને એક ચોળી એવી રીતે વચ્ચે વચ્ચે.
હા હા,
બરાબર.
જો ગાઈસ, દવા છોટી રહ્યા છે.
દવાનું કામકાજ ચાલુ છે.
દવાનું કામકાજ ચાલુ જ છે.
મચ્છી આવી ગઈ છે.
મચ્છી આવી ગઈ છે એટલે આ એમને બટાકા વાયેલા છે.
ભરતભાઈ સરપંચ ના.
માજી સરપંચ અમારા ભરત કાકા. તો ગાઈસ, આ બધા આવી રહ્યા ચણા છે, ચણા વાયેલા છે.
થોડા આશા પડી ગયા છે પણ સારા છે, ફૂલ બહુ બેઠા છે.
ફૂલ બહુ બેઠા છે આ તો.
એટલે ચણા થાશે સારા, થોડા આશા જ પડ્યા છે, ઓમ સારા છે. હેલો, હવે પેલો જીરો જોઈ નાખો.
એક જીરું, આ એક તમને ચણો બતાવજો આવી રહ્યા. જો ગાઈસ, આ રહ્યો. થોડા થોડા ચણા આવ્યા છે, એમ તો સારા છે ચણા, પણ થોડા આછા આછા રહી ગયા છે. અમુક જગ્યાએ કાહરા છે ને અમુક જગ્યાએ આછા છે. એમ આ તો વિચાર્યું કે જાતા આવીએ ને બ્લોગ બનાવીએ, વસ્તીને ખબર પડે કે ખેતી આ રીતે આ રીતે.
આ રીતે ખેતી કરવી.
તો ઉપર આ ટોકવાનું છે ખુલ્લું મેલ.
આ રાતે રાતે ઓલાવાને રાત્રે ઢોચી નાખો, ફેર ફેર ચાર ઢોકોને
ઉપર ઢોચેલો તો હાલ તરત ખોલ્યું.
એટલે રાતે ઢોચી, સાંજે ઢોચો, સાંજે હોજે.
રાતે રાતે ઠંડીને કારણે ઢોચી દેવાનું. ઠંડી ના પડે ને એના માટે.
પછી ગરમી થોડી આવે એટલે જ ચાલે,
હા, પછી લઈ લેવાનું. પછી શું છે કે ગરમીથી થઈ જાય, કોઈ મચ્છી બચ્છી ના આવે.
મચ્છી બચ્છી ના આવે.
હાલ બદલે અમુક અમુક ખોલજી, પેલું ઢોકળું કુવાર કરી દે બદલે.
ચાલો, આ બે ટેણિયા આવી ગયા છે, જણા જણા.
જણા જણા ટેણિયા રમતા હતા, રમજો લે, કરી લે.
ઇસકો કરો લે. હેડો હેડો, વિડીયામાં આવી જાઓ તમે ફટાફટ.
અલે આ બદલે આમ.
એ પાંદા આ જે પડો આ પાકી ગયું ને, આ પગરું પડી ગયું ને, એ તૈયાર થઈ ગયું. હવે
હવે એ તૈયાર થઈ ગયા, જમી ફાટી.
હવે સુકી જાય 10 દાડામાં પૂરું. હું આની માથાકૂટ વધારે છે હારી શાકભાજી નહીં, બધી નદી ઉપર છે
શાકભાજી
શાકભાજીમાં.
હારી.
હા, નેદવી પડશે હારી બધી હવે.
હવે કાલ તો નહીં, 15 પીલા ભાજી રહી બે ગયો.
શાકભાજી પણ થાશે હારી. આ નેદા હે ને, અને હવે તડકી પડે છે ને, હવે ચોળી પાછી.
પાછી પેલી નેસાડી કાંગી મરચું વિકાસ ઓન કરતે.
હા, એ સારો હશે. એટલે હડો જીરામાં જઈ ગયા.
એ તો થોડોક લુખો પડે.
મોટો મોટો થઈ ગયો છે આ આવવાની જેમ જ. હવામાન સારું છે એટલે રઘાભાઈ વધો નહીં.
ના, વાંધો નહીં, એટલે ભાગમાં તો સારો
અને બીજું શું છે, પહેરેલું છે ને રઘાઈ, એટલે મૂળ ઠાર ઓછો પકડે, પેલાને જેટલો ના પકડે.
સારું થશે.
પહેરેલું છે એટલે મસ્ત જીરું. હવે કોને જ પાતા જ નહીં હોય ને.
ના, બંધ કરાવી.
હા,
એ તો એકવાર ચાલુ કર્યું તો મૂકીને બંધ કર તું.
તો ગાઈસ, આ છે જીરું વાયેલું છે,
પહેરેલું જીરું છે.
પહેરેલું છે, છૂટું પૂંછેલું નહીં.
આમ ચાલે.
પેલું પાળ્યું બાળ્યું કરી નહીં નહીં આમાં.
ના પાળી ના આવે, ફુવારાથી, ફુવારા પદ્ધતિ છે.
જો આ ચેનું છે જોપો?
એ છે ભાઈ પેલા <coughs> વાઘુ અહીંયાનો. એ વેણવી વખતે એને સવારમાં દાડી મજૂર જોવે અને એને પકાડવી પડે.
હોય ને હા.
એવી થાય.
આમાં હવે બપૈયા આવશે. આજે આમાં બટાકાવાળા જે આમાં જે ઓળો ખાલી પડ્યો ને એમાં બપૈયા આવી જશે.
ઓમ, હા, ઓમ. હા, ઓય, આ ઓળામાં. હા, બરાબર.
અને બે સાઈડ જે ઓળો આવશે એમાં ટેટી ને ટેડ.
હા હા, એ ચાલે. કાળીગી જેવા આવે ટેડ. હા,
એવું તો ગાઈસ, ટેડ હોય એટલે આપણને તો ખબર નહીં, પપ્પાને પૂછી. <laughs> કાળાગડો જેવા આવે ટેડ. હા, હજી આ પેલી બાજુના ભાગમાં વાયેલું છે. શું ભાઈ, મરચાં ને
મરચાં અને કાળી ઘીની વાયેલો છે, એ જોઈ લે કેવું છે.
એ જોતા આવીએ, તમને પણ બતાવીએ. પહેલાં તો અમે ફોન કર્યો ભરત કાકાને, એને કીધું જો જાતા હો, એટલે આયા પછી વિડીયો ઉતાર્યો હોય. અમારા આપણા ગામમાં પહેલી વાર આવું કર્યું છે ને, અમારા ગામમાં પહેલી વાર આ રીતે ખેતી કરી છે અમારા ભરત કાકે.
હા, પહેલી વાર ખેતી આપણા પાસે.
પણ સારું વિકાસ સારો થયો છે શાકભાજીનો.
મરચાં અને કાળી ઘી ભેળી છે.
જો ગાઈસ, કાલગડી મરચ.
મરચાં ભેળું મરચાંનો ડોકો છે ને બે કાળી ઘીના એવી રીતે કરેલું છે. હવે છે ને આ નિંદમણ લેવાનું છે. હવે નિંદમણ લેવરાઈ જશે, બરાબર? એટલે કાળી ઘી એકદમ સુખી થઈ જાય કમ્પ્લીટ. આ ગાર છે, પણ આ તો આ ઉગારો છે, આ ગારનો ડોકો છે.
તો ગાઈસ,
આ ઉગારો આવ્યો છે, એને નેદવાનો છે. હવે આ તો આ ઉગારો આવે એવો, આ ગારનો ડોકો છે. હવે ગાર પણ સારો છે, હવે બધું મસ્ત થઈ જાય ગાર બાર. એ રીતનું સારું છે.
આ પેલા જો જાણા જાણા સબસ્ક્રાઈબર અમારા નાચજો અલ્યા.
નાખજો લ્યા, વિડીયામાં આવી જાઓ ફટાફટ.
ગાઈસ, આ છે તંબાકુ.
આ પીલો કહેવાય છે.
જી
આ છે ને, આને પાગવો પડે આ વચ્ચેથી. આ જો ને, આને પીલો કહેવાય. અને આવી રીત તોડવો પડે. એટલે આ પોનો છે ને, આ પત્તું મોટું થાય પીલો તોડે એટલે.
આ ગાઈસ,
આ બધા પીલા તોડેલા પડ્યા છે. આજે જે મોટો પત્તો હોય
આપણને તો ગાઈસ ખબર નથી પીલો કેન કહેવાય એટલે.
આ એના થડામાં છે ને, આ એના આના થડામાં આને પીલો કહેવાય. એટલે આને છે ને તોડવો પડે. એ આવી રીત તોડે ને આને પીલો કહેવાય. એટલે તમાકુ, હા, એને એ પીલો પત્તો દળમાં આવે એટલે જાડું થાય, એના લીધે વજન વધારે થાય.
વધારાનું પત્તું હોય એ પીલો એમ. જો તંબાકુનો વિકાસ સારો થયો. હવે અમારો ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. આ તમને બતાવવા માટે આવ્યા હતા કે જો આવી આવું ખેતી કરી છે અમારે ગામમાં.
તો ગાઈસ, હવે આવી ગયા છે અમે ઘરે અને પોટકા હજી ઉપાડવાના છે ચીકુડીના. અને આજના વ્લોગમાં બસ આટલું. મળીએ નવા વ્લોગમાં. બાય બાય કહી દેજો. આમ કરો, bye Bye bye.
Bye.
Like કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો.